સુરતમાં પાટીદાર અનામત આંદોલન સમિતિ દ્વારા અનામત આંદોલનને સાત વર્ષ પૂર્ણ થતા એક ભવ્ય તિરંગા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં પાટીદારો જોડાયા હતા. ભાજપ, કોંગ્રેસ અને આપના નેતાઓ પણ આ પદયાત્રામાં જોડાયા હતા. તો કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેને લઈને પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો હતો. પાટીદાર અનામત આંદોલન સમિતિ દ્વારા અનામત આંદોલનને સાત વર્ષ પૂર્ણ થતા તિરંગા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. પંદર ઓગસ્ટ બે હજાર બાવીસમાં ભારત દેશની આઝાદીને પંચોતેર વર્ષ પૂર્ણ કરી છોતેરમા વર્ષમાં પ્રવેશ્યો છે, ત્યારે આ વર્ષ દરમિયાન આઝાદી કા અમૃત મહોત્સવ સમગ્ર દેશમાં ઉજવાય છે. તેરથી પંદર ઓગસ્ટ દરમિયાન સમગ્ર દેશભરમાં હર ઘર તિરંગા અંતર્ગત દેશમાં ઘરે ઘરે તિરંગો ફરકાવી રાષ્ટ્રીય પર્વની દેશવાસીઓમાં રાષ્ટ્રીય ચેતનાની જાગૃતિ સાથે ઉજવણી કરવામાં આવી હતી. તો પાટીદાર અનામત આંદોલન સમિતિ દ્વારા આઝાદી કા અમૃત મહોત્સવની ઉજવણી સાથે પાટીદાર અનામત આંદોલનના સાત વર્ષ પૂર્ણ થયા હોય, જેને લઈ પચીસ ઓગસ્ટના રોજ પાટીદાર ક્રાંતિ દિવસ અને છવ્વીસ ઓગસ્ટના રોજ પાટીદાર શહીદ દિવસની ઉજવણી સાથે શ્રદ્ધાંજલિના ભાગરૂપે પાટીદાર અનામત આંદોલન સમિતિ દ્વારા અઠ્ઠાવીસ ઓગસ્ટના રોજ તિરંગા પદયાત્રાનું આયોજન કરાયું હતું. ત્યારે આ તિરંગા પદયાત્રામાં મોટી સંખ્યામાં પાટીદારો જોડાયા હતા. ભાજપ, કોંગ્રેસ અને આપના નેતાઓ પણ પાટીદાર અનામત આંદોલન સમિતિની તિરંગા પદયાત્રામાં જોડાયા હતા.
આજે પાટીદાર તિરંગા પદયાત્રાની અંદર હજારોની સંખ્યામાં લોકો જોડાયા છે. ખાસ તમામ રાજકીય, સામાજિક આગેવાનોની પણ ઉપસ્થિતિ રહી છે. આ પાટીદાર સમાજની એકતા અને તાકાતના સુરતથી આવનારા દિવસોની અંદર દર્શન થયા છે. ખૂબ મોટી સંખ્યામાં સમાજના લોકોને એકજૂટ કરી અને પાંચ સમિતિના નેજા હેઠળ સમાજની માગણીઓ અને લાગણીઓને લઈ અને આગળ વધવામાં આવશે.
એ ધાર્મિકભાઈ, આજના આજનો આ જુસ્સો જોતા આપને શું લાગી રહ્યું છે કે પાટીદાર આંદોલન સમિતિની અંદર જે સત્ય તરફી તરીકે તમામ પાર્ટીના આગેવાનો જોડાયા છે, આ બાબતમાં આપ શું કહેશો?
ચોક્કસપણે હંમેશા પાટીદાર અનામત આંદોલન સમિતિ વતી અમે હંમેશા સત્યને સાથ આપવાનો પ્રયાસ કર્યો છે, અન્યાય સામે અવાજ ઉઠાવવાનો પ્રયાસ કર્યો છે. ત્યારે આજે સુરતની આટલી મોટી જનમેદની આજે અમારી સાથે ખંભો ખંભે મિલાવીને ઊભી છે અને આજે તમામ રાજકીય પક્ષના આગેવાનો હોય, સામાજિક આગેવાનો હોય, તમામ લોકોને આની અંદર જોડાવવું પડ્યું છે. તમામ લોકો આની અંદર સહભાગી થયા છે. એ અમારા માટે ખૂબ મોટી આનંદ અને ગર્વની વાત છે.
દિવસ પચીસ તારીખ છવ્વીસ ઓગસ્ટ એટલે કે પાટીદાર શહીદ દિવસ અને જે આપણો દેશ આઝાદ થયો એના પંચોતેર વર્ષની ઉજવણી નિમિત્તે આજનું આયોજન કર્યું છે અને એમાં સૌ સમાજના લોકો, સૌ રાજકીય પક્ષના લોકો, સામાજિક આગેવાનો અને ઉદ્યોગપતિઓ એક રાષ્ટ્રભક્તિના ભાગરૂપે સૌ આમાં જોડાણા.
પંચોતેરમા વર્ષે આજે સમગ્ર ભારતમાં તિરંગા યાત્રાના આયોજનના ભાગરૂપે પાટીદાર અનામત આંદોલન સમિતિ દ્વારા ગુજરાતમાં જે અને ખાસ કરીને સુરતના વિસ્તારોમાં જે આયોજન થયું છે તેમાં સૌ લોકો ભાગ રહ્યા છે. દેશના લોકોને શુભેચ્છાઓ અને સંપૂર્ણપણે ભારતના તમામ લોકો આઝાદીના પર્વમાં સહભાગી થાય એવી.
પાટીદાર અનામત આંદોલન સમિતિ દ્વારા અનામત આંદોલનના સાત વર્ષ પૂર્ણ થતા યોજાયેલ તિરંગા પદયાત્રામાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેને લઈને સુરત પોલીસે પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો હતો. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી.